નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ન્યૂ વિઝન સ્કૂલમાં ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ધોરણ છ, વિષય સંસ્કૃત, પાઠ છ, સપ્તવાસર હા. તો કે સપ્તવાસરા એટલે શું? તો કે સપ્ત એટલે કે સાત ને વાસરાહ એટલે કે વાર, અઠવાડિયાના સાત દિવસો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠનો પરિચય મેળવશું કે વિદ્યાર્થી વ્યવહારિક સંસ્કૃત શીખે અને વ્યવહારમાં તેનો ઉપયોગ કરતો થાય તે હેતુથી પ્રસ્તુત પાઠ આપવામાં આવ્યો છે. અહીં નીચે આપેલા શબ્દોનો પ્રથમ અભ્યાસ કરો અને ત્યારબાદ અન્ય પ્રશ્નોનો ઉત્તર આપો. તો સૌપ્રથમ આપણે તેમના શબ્દાર્થ જોશું. તો કે અધ્ય એટલે કે આજે, અધ્ય એટલે શું થાય છે કે આજે, શ્વ એટલે કે આવતીકાલે, હયહ એટલે કે ગઈકાલે અને લિખતું એટલે કે લખો. તો તેમાં આપણે કહ વાસરહ કે કયો વાર છે, તો તેના આપણે શબ્દાર્થ જોઈ કે અધ્ય એટલે કે આજે, આ અવયવ છે, કહ એટલે કે કયો, વાસરહ એટલે કે નામનું સાર્વનામિક વિશેષણ છે, વાસરહ એટલે કે વાર અથવા દિવસ, મંગલ વાસરહ એટલે કે મંગળવાર, કે કોઈ પણ વાર છે તો એમાં પાછળ શું લાગે છે કે વાસરહ, તો મંગલ વાસરહ એટલે કે મંગળવાર, શ્વ એટલે કે આવતીકાલે, આ અવયવ છે. બુધવાસરહ એટલે કે બુધવાર, હયહ એટલે કે ગઈકાલે. તમારે આમાં ત્રણ શબ્દો યાદ રાખવાના છે કે અધ્ય એટલે આજે, સ્વ એટલે કે આવતીકાલે અને હયહ એટલે કે ગઈકાલે, આ અવયવ છે. સોમવાસરહ એટલે કે સોમવાર, શુક્રવાસરહ એટલે કે શુક્રવાર, ગુરુવાસરહ એટલે કે ગુરુવાર, શનિવાસરહ એટલે કે શનિવાર, ચિંતયતુ એટલે કે વિચારો. તો આપણે સંસ્કૃત ભાષાના જે સપ્તવાસર નામ છે, સાત વારના નામ, એનો આપણે ગુજરાતી શબ્દનો તો ઉપયોગ કરતા જ હોય સાતે સાત વારનો નામનો, પણ જ્યારે સંસ્કૃતના જે સાત વારના નામ છે એનો આપણે પણ રનિંગમાં તેનો શબ્દનો ઉપયોગ કરવો જોઈએ. તો કે અધ્યઃ કહ વાસરહ, તો કે આજે કયો વાર છે? અધ્યઃ મંગલવાસરહ, આજે મંગળવાર છે. શ્વઃ બુધવાસરહ, આવતીકાલે બુધવાર છે. હયઃ સોમવાસરહ, ગઈકાલે સોમવાર હતો. તો એમાં લિખતું છે કે અધ્ય શુક્રવાસરહ, તો કે આજે શુક્રવાર છે. હયઃ ગુરુવાસરહ એટલે કે આવતીકા ગઈકાલે ગુરુવાર છે. સ્વઃ એટલે કે આવતીકાલે, અધ્ય એટલે કે રવિવાસરહ એટલે કે આજે રવિવાર છે. શ્વઃ એટલે કે સોમવાસરહ, તો કે સ્વ એટલે શું થાય છે કે આવતીકાલે, આવતીકાલે કયો વાર છે? તો કે સોમવાર છે. હયઃ એટલે કે ગઈકાલે, ગઈકાલે કયો વાર હતો? તો કે રવિવાર, તો કે ગઈકાલ છે એટલે કે શનિવાસરહ.
તો અધ્ય શુક્રવાસર એટલે કે આજે શુક્રવાર છે. હયઃ ગુરુવાસર એટલે કે ગઈકાલે ગુરુવાર હતો. સ્વ શનિવાસરઃ એટલે કે આવતીકાલે શનિવાર છે. અદ્ય રવિવાસરઃ આજે રવિવાર છે. સ્વ સોમવાસરઃ આવતીકાલે સોમવાર છે. હયઃ શનિવાસરઃ ગઈકાલે શનિવાર હતો. તો યોગ્ય વાક્યાની રચયત, તો કે અધ્ય, સ્વઃ અને હય, તો યોગ્ય વાક્યો છે એની રચના કરવાની છે કે રચો. તો રવિવાસરઃ, સોમવાસરઃ, મંગલવાસરઃ, બુધવાસરઃ, ગુરુવાસરઃ, શુક્રવાસરઃ અને શનિવાસરઃ. તો કે અધ્ય રવિવાસરઃ સ્વ ક વાસરઃ. તો કે તેમાં છે કે જ્યારે અધ્ય રવિવાસરઃ સ્વ સોમવાસરઃ, સ્વ સોમવાસરઃ અદ્ય ક વાસરઃ, સ્વ સોમવાસરઃ અદ્ય રવિવાસરઃ, સ્વ મંગલવાસરઃ હયઃ ક વાસરઃ, સ્વ મંગલવાસરઃ હય રવિવાસરઃ. ચોથું છે હયઃ ગુરુવાસરઃ સ્વઃ કહ વાસરઃ, એટલે કે સ્વ એટલે કે આજે ગઈ આવતીકાલે, કહ એટલે કે કયો અને વાસર એટલે કે વાર છે, કે કયો વાર છે. હય ગુરુવાસરઃ સ્વ શનિવાસરઃ, અધ્ય શનિવાસરઃ હય કહ વાસરઃ, તો કે અધ્ય શનિવાસરઃ હય શુક્રવાસરઃ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે ચલાવ્યું છે એમાં સ્વાધ્યાય જોઈએ કે વિચાર કરો અને કહો. તો કે અધ્ય ક વાસરઃ, કે આજે કયો વાર છે? અધ્ય સોમવાસરઃ, આજે સોમવાર છે. અધ્ય બુધવાસરઃ, આજે બુધવાર છે. સ્વ ક વાસરઃ, આવતીકાલે કયો વાર છે? સ્વ ગુરુવાસરઃ, આવતીકાલે ગુરુવાર છે. સ્વ રવિવાસરઃ, આવતીકાલે રવિવાર છે. હય કહ વાસરઃ એટલે કે ગઈકાલે કયો વાર હતો? હયઃ શુક્રવાસરઃ, ગઈકાલે શુક્રવાર હતો. ત્યાર પછી પ્રશ્ન બે, હયઃ, અધ્યઃ અને સ્વઃ નો ઉપયોગ કરીને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. હયઃ એટલે કે ગઈકાલે, સ્વઃ એટલે કે આવતીકાલે અને અધ્યઃ એટલે કે આજે. તો આપણી કોષ્ટક છે એ પૂર્ણ કરવાનું છે. તો કે રવિવાસરઃ હે, તો એના પછીનો કયો વાર આવે? તો કે કે સોમવાસરઃ, પછી તો કે મંગલવાસરઃ, બુધવાસરઃ, ગુરુવાસરઃ, શુક્રવાસરઃ, ગુરુવાસરઃ, શુક્રવાસરઃ, શનિવાસરઃ, બુધવાસરઃ, ગુરુવાસરઃ, શુક્રવાસરઃ, બુધવાસરઃ, ગુરુવાસરઃ અને શુક્રવાસરઃ. આગળ, પાછળ અને આવતીકાલ એમ આપને આપેલું છે. પ્રશ્ન ત્રણ, નીચેની પંક્તિઓનું ગાન કરો કે પ્રથમો વારઃ સોમવાસરઃ, તતશ્ચ મંગલવાસરઃ, બુધવાસરઃ ચ ગુરુવાસરશ્ચ તતશ્ચ શુક્રવાસરઃ ચ એટલે કે અને શનિવાસરશ્ચ રવિવાસરશ્ચ. ચાર વારાનામ પરિવારઃ તો કે પહેલો વાર સોમવાર અને પછી મંગળવાર, બુધવાર, ગુરુવાર અને પછી શુક્રવાર, શનિવાર અને રવિવાર. આ વારોનો પરિવાર છે. વારાણામ એટલે કે વારાનો, પરિવાર એટલે કે પરિવાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે જે શબ્દાર્થ શીખા છીએ કે સપ્તવાસરાહ એટલે કે સાત વારના નામ, તો તેમાં તમે દરરોજ છે એ શબ્દનો જે આપણે વારને ગુજરાતીમાં બોલીએ છીએ એની જગ્યાએ તમે સંસ્કૃતમાં બોલજો, એટલે જેથી કરીને વારંવાર ઉચ્ચારણ કરવાથી, વારંવાર રિપીટ કરવાથી તમને પણ તે સાત વારના નામ છે એ સંસ્કૃત ભાષામાં આવડી જશે. તો તેમના શબ્દાર્થ અને તેની વાક્ય રચના છે એ એક વખત હોમવર્કમાં લખવાની છે. અસ્તુ.